તો બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારોની સાથે. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. દીક્ષાંત સમારોહની સ્પીચમાં નકલખોરીની વધુ એક કારનામું અહીંયા પ્રકાશમાં આવ્યું છે. રાજ્યપાલની સ્પીચમાં 3 વર્ષમાં માત્ર વર્ષ જૂનું જ ફેરવ્યું છે. મહત્વનું છે કે રાજ્યપાલની સ્પીચના નામે યુનિવર્સિટીએ ફક્ત કોપી પેસ્ટ કર્યું છે. યુનિવર્સિટી તૈયાર કરે છે દીક્ષાંત સમારોહ અને સમારોહમાં રાજ્યપાલની સ્પીચ, કુલપતિની સ્પીચમાં યુનિવર્સિટીની કેટલીય સિદ્ધિઓની બાદબાકી પણ જોવા મળી. તો અલગ અલગ બે દ્રશ્યો, એક નવી સ્પીચ અને એક જૂની સ્પીચ, અને અમુક શબ્દોમાં જ ફેરબદલ અને બાકી કોપી પેસ્ટ કર્યું હોય તે પ્રમાણેની અહીંયા માહિતી સામે આવી છે. જો કે યુનિવર્સિટી તૈયાર કરે છે દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલની સ્પીચ, પરંતુ જૂની સ્પીચ અને નવી સ્પીચ બંનેના આ દ્રશ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી જોડાયા છે. રવિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે, સ્પીચનો મુદ્દો ગરમાયો છે, વધુ માહિતી.
લવલીન, જરૂરથી જણાવી દઉં કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ વિવાદોનું હવે બીજું ઘર બની ગયું છે તે વાત નકારી શકાય નહીં. ત્યારે ગઈકાલે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પદવીદાન સમારોહ હતો. પદવીદાન સમારોહ એટલે જે વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ સાથે પાસ થયા તેનું સન્માન, સાથે જે લોકોએ ડિગ્રી મેળવી તેને ડિગ્રી આપવાનો કાર્યક્રમ મોટા પ્રમાણમાં યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યપાલ સહિતના મંત્રીઓ અને અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ કાર્યક્રમમાં જે યુનિવર્સિટીએ ખરેખર વિદ્યાર્થીઓને શીખવવાનું હોય પોતાની મૌલિક ભાષામાં લખતા શીખવાનું, પરંતુ યુનિવર્સિટી પોતે જ ક્યાંક પોતાની મૌલિકતા ભૂલી હોય તેવું લાગી રહ્યું છે. કે પદવીદાન સમારોહમાં જે સ્પીચ જે રાજ્યપાલ માટે તૈયાર કરવામાં આવી છે, છેલ્લા સતત 3 વર્ષથી આવી સેમ ટુ સેમ સ્પીચ તૈયાર કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એમાં કોઈ પણ જાતની મૌલિકતા ઉમેરવામાં આવતી નથી, ફક્ત વર્ષ જ ફેરવવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. જી લવલી.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો દીક્ષાંત સમારોહની સ્પીચમાં નકલખોરીની વધુ એક આ અલગ અલગ બે દ્રશ્યો પરથી સમજી શકાય, જ્યાં અમુક શબ્દોમાં જ ફેરબદલ છે અને બાકી કોપી પેસ્ટ થયું હોય તે પ્રમાણેનું અત્યારે સામે આવ્યું છે. અને બીજી તરફ અનેક સવાલો પણ તેને લઈને ઊભા થઈ રહ્યા છે. યુનિવર્સિટી તૈયાર કરે છે દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલની સ્પીચ, પરંતુ નવી સ્પીચ અને જૂની સ્પીચ પર જ્યારે નજર કરીએ તો કેટલીય સિદ્ધિઓની હજુ બાદબાકી જોવા મળી.
તો પહેલાં જે જૂની સ્પીચ છે એ 57માં પદવીદાન સમારોહની છે અને જે નવી સ્પીચ સામે આવી છે, મોટાભાગે ફેરબદલ જે પ્રમાણેની હોવી જોઈએ તે નથી દેખાઈ રહી અને બીજી તરફ જે નવી વસ્તુઓ, જે નવી સિદ્ધિઓ ઉમેરવાની હોય છે તે પણ નથી દેખાતી. રાજ્યપાલની સ્પીચમાં 3 વર્ષમાં માત્ર વર્ષ જ બદલ્યું હોય અને બાકી બધું કોપી પેસ્ટ થયું હોય તે પ્રમાણે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને યુનિવર્સિટી જ્યારે આ સ્પીચ તૈયાર કરે, મહત્વના મુદ્દાઓને આવરતી હોય છે, તે ક્યાંક બાદ બાકી દેખાય છે.